સુપ્રભાત ગુજરાતી મિત્રો, આપનું ફરી એકવાર સ્વાગત છે મારી ગુજરાતની યુટ્યુબ ગુજરાતની યુટ્યુબની ચેનલ પર. આજે આપણે વાત કરવાના છે ડીશ ટીવીના સ્ટોક પર. આપણે જલ્દીથી વાત પતાવી લઈ, ઝાઝો ટાઈમ નથી બગાડવો. જ્યારે હું પેની સ્ટોક જોઈ રહ્યો હતો ત્યારે મને લાગ્યું કે ગુજરાત જે ડીશ ટીવીનો સ્ટોક છે એની અંદર મુવમેન્ટ થોડા ટાઈમમાં આવી શકે છે. હવે આપણે શોર્ટ ટાઈમમાં ટ્રેડિંગથી પૈસા કમાવાની કોઈ જ પણ સ્ટ્રેટેજી ઉપર કામ નથી કરતા. આપણે હંમેશા લોંગ ટર્મ પર પૈસા કમાવીએ છીએ, જેથી આપણા પૈસા સેફ રહે અને આપણને જે ઇન્વેસ્ટ કરેલું છે એનું પૂરેપૂરું વ્યવસ્થિત વળતર મળે, જે બેંક એફડી અને ઇવન એસઆઈપી કરતાં પણ વધારે મળે. તો આજે ડીશ ટીવી છે, બરાબર છે, ઘણા સમયથી એક લેવલ છે, ચેનલ, એની અંદર continuous up down up down movement કરી રહ્યો છે. હવે આ ચેનલ છે એ થોડાક જ સમયમાં બ્રેકઆઉટ આપી શકશે, એટલે આપણે આ લેવલ આ લેવલ એટલે આપણે હું તમને કહું કે અત્યારે એનો જે કરંટ માર્કેટ ભાવ છે એ અરાઉન્ડ અરાઉન્ડ વીસ રૂપિયાની આસપાસ છે. એટલે તમે કહી શકો છો કે વીસ રૂપિયાથી એકવીસ રૂપિયાની વચ્ચે આપણે એને પરચેસ કરવાનો છે. તો વીસથી પચીસની અંદર પરચેસ કર્યા પછી આની અંદર આપણે ફરીવાર સામું જોવાનું નથી. કેમ? કેમ કે આ લોંગ ટર્મનું ઇન્વેસ્ટમેન્ટ છે. અત્યારે એનો વીસ રૂપિયા ભાવ છે, એનો ટાર્ગેટ પહેલો જે ટાર્ગેટ છે અરાઉન્ડ સત્યાવીસ રૂપિયાનો છે, બીજો ટાર્ગેટ છે આડત્રીસ રૂપિયાનો છે અને ફાઇનલ જે ટાર્ગેટ છે એ પાસઠ રૂપિયાનો છે. હવે આ ટાર્ગેટ અચીવ કરવામાં એને છ મહિના, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ પણ લાગી શકે. પણ તમે ઓવરઓલ જુઓ, જો આ ટાર્ગેટ અચીવ કરવામાં જો એને ત્રણ વર્ષ લાગે તો પણ આપણે સાઠ રૂપિયા, એટલે વીસ રૂપિયા ઉપર સાઠ રૂપિયા આપણને જો મળે તો ત્રણ વર્ષની અંદર આપણા પૈસા ઓલમોસ્ટ ત્રણ ગણા થઈ ગયા, વીસના ચાલીસ અને વીસના સાઠ. ઓકે, સો વીસ રૂપિયા આપણે એન્ટ્રી કરવાની છે વીસથી એકવીસની વચ્ચે, બરોબર છે. અને કદાચ સ્ટોક ભવિષ્યમાં નીચે જાય તો આપણું એવું પ્લાનિંગ છે કે નિયર બાય સત્તર રૂપિયાની આસપાસ સત્તર રૂપિયાની આસપાસ આપણે ફરીવાર એની અંદર થોડા વધારે રૂપિયા નાખશું અને એવરેજ કરશું અને that's it. બહુ નીચે જાય તો ફરી એકવાર વીડિયો બનાવી અને હું અપડેટ આવીશ. બસ હાલ પૂરતો એટલું જ છે કે સત્તર રૂપિયા જશે તો આપણે એવરેજ કરશું, બાકી વીસ અને એકવીસ રૂપિયાની વચ્ચે આપણે અપડેટ પરચેસ કરશું.